નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ચંદીગઢ બાંદ્રા ટ્રેનમાંથી મહિલાના દાગીના ચોરી કરનાર ઝડપાયો છે, જેમાં વડોદરા રેલવે ક્રાઇમ બ્રાન્ચે રીઢા આરોપી સુનિલ દાહિયાને સુરતથી ઝડપી લીધો છે. ચંદીગઢ બાંદ્રા ટ્રેનમાંથી મહિલાના દાગીના ચોરનાર ઝડપાયો છે. વડોદરા રેલવે ક્રાઇમ બ્રાન્ચે રીઢા આરોપી સુનિલ દાહિયાને સુરતથી ઝડપી લીધો છે. તેની પાસેથી સોનાના દાગીના, રોકડ સહિત 4.4 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલો આરોપી રીઢો અગાઉ ચોરીના ગુનામાં દાખલ છે. ખાસ ટ્રેનની અંદર ચોરીને અંજામ આપવાની ટેવ ધરાવે છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.